અંકલેશ્વર ભરૂચ માર્ગ પર આવેલા ભૂતમામાની ડેરી પાસે એક અસામાન્ય દ્રશ્ય જોવા મળ્યું હતું. ચોમાસાના કારણે રસ્તાની બાજુમાં ભરાયેલા પાણીમાં એક મહાકાય મગર નજરે પડતા ભારે કુતૂહલ અને ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાને પગલે હાઈવે પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો મગરને જોવા માટે થંભી ગયા હતા, જેના કારણે વાહનોની અવરજવર ધીમી પડી ગઈ હતી. આ વિશાળ મગરના અચાનક દેખાવાથી આસપાસના ખેડૂતો અને રહીશોમાં ભય ફેલાયો છે. તેમને ડર છે કે મગર ખેતરોમાં કે રહેણાંક વિસ્તારમાં પ્રવેશી શકે છે, જેનાથી જાનમાલને નુકસાન થવાનો ભય રહે છે. સ્થાનિક લોકોની માંગ છે કે વન વિભાગ તાત્કાલિક સ્થળ પર પાંજરું ગોઠવીને મગરને પકડી પાડે અને તેને સલામત રીતે તેના કુદરતી વસવાટમાં છોડી મૂકે. ચોમાસામાં આવા જળચર પ્રાણીઓ તેમજ રહેઠાણમાંથી બહાર આવી જતા હોય છે, ત્યારે સાવધાની રાખી અને વન વિભાગને જાણ કરવી એ આવશ્યક છે. આ ઘટના ફરી એકવાર વન્યજીવો અને માનવીય વસવાટ વચ્ચેના ઘર્ષણના મુદ્દાને પ્રકાશમાં લાવે છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.